વાળા હેરાન કર્યા હતા ભદ્રેશભાઈને. હું તો હૂતો હતો ત્યારે, એટલે મને હોવા દીધો તો એ લોકોએ બધું પટાઈ નાખ્યું. અમદાવાદ રહ્યો, સુરત રહ્યો, માઉન્ટ આબુ તો જિંદગીમાં, રાજસ્થાનમાં તમે જિંદગીમાં નવરાત્રી ન લેતા. અમે એક દીમાં કંટાળી ગયા. તમે વિચાર કરો ને, 10 દિવસથી અહીંયા છે તે નહીં કંટાળ્યા હોય.
इधर तक ही आओगे?
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં દેશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. હું ને અમારા માયાભાઈ ડોન ઉર્ફે નિકુલભાઈ એમ જ આવી છે. ભદ્રેશભાઈ આપણે રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો વાળા છે કે નહીં, એ નવરાત્રી કરવા ગયેલા છે માઉન્ટ આબુ. તો હું ને અત્યારે નિકુલભાઈ નીકળી જાય છે, માઉન્ટ આબુ જાવી છે ભદ્રેશભાઈ લેવા. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને માઉન્ટ આબુનો પણ નજારો બતાવશું અને કેવી કેવી મોજ કરી એ પણ તમને બતાવશું. તો બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
મિત્રો, તો આપણે સાવડા ગામમાં પહોંચી ગયા છીએ. એ આપણા ગુજરાતી તો છે જ તે.
જો આમ જો ડુંગળા જો બતાય મિત્રો, પૂરી ભગર આડી પડી.
ભૂરી ભગર, ભૂરી ભગર. આ રામ રામ ભાવો. ખમ્મા ઘણી, ખમ્મા ઘણી વાળા છે બધા, ખમ્મા ઘણી.
ભદ્રેશ ને કે આ અહીંયા કોઈ દી નવરાત્રી કરવાનો આવતો હો ભાઈ.
ભદ્રેશભાઈને કે તમે જિંદગીમાં કદાચ રાજકોટ લ્યો, અમદાવાદ રહ્યો, સુરત રહ્યો, માઉન્ટ આબુ તો જિંદગીમાં, રાજસ્થાનમાં તમે જિંદગીમાં નવરાત્રી ન લેતા. અમે એક દીમાં કંટાળી ગયા. તમે વિચાર કરો ને, 10 દિવસથી અહીંયા છે તે નહીં કંટાળ્યા હોય.
मैं जानता हूं।
ટૂંક સમયમાં આપણે ભદ્રેશભાઈ પાસે પહોંચવામાં છીએ. ભદ્રેશભાઈ પાસે આપણે 2 મિનિટમાં પહોંચ્યું. તમે બ્લોકમાં જારી લેજો.
આપણે લેવા આવી ગયા છે આમાં.
ભદ્રેશભાઈ આપણને લેવા સામું આવી ગયા. તમે જોઈ શકો છો કે ભદ્રેશભાઈ આપણે સામું પહોંચી ગયા છે જીજે 8 નંબરની ગાડી લઈને. જો આ ભદ્રેશભાઈ, આ ભદ્રેશભાઈ.
બારો નીકળ. ઓય,
શાંતિ શાંતિ.
કા ઓલા કાકા કા હે?
કયા કાકા? કોઈ નથી આવ્યું કાકા. કયા કાકા?
ડિસ્પ્લે વાળી ગાડી મેં જોઈ હતી ને.
ક્યાં ડિસ્પ્લે વાળી? બીજી ગાડી હતી.
ફાઇનલી મિત્રો, રાતને 1 વાગે ભદ્રેશભાઈનો પ્રોગ્રામ પતી ગયો છે. થેલા બેલા લઈ લીધા છે ને હવે 1:30 વાગી ગયા છે ને
1:30 વાગ્યા મારા ભાઈ, એમ થોડો વાગ્યો છે.
એટલે હું શું હોય અહીંયા
ભદ્રેશભાઈ નીકળી ગયા, નીકળી ગયા છે. તમને ખબર કેમ છે
રસ્તો તમે જોવો, આ રસ્તો બહુ ખતરનાક ડાકુ વાળો રસ્તો. ભદ્રેશભાઈ કેવું એમ તો ઓલી ગાડી અમને મૂકવા આવે છે આગળ સ્કોર્પિયો,
સ્કોર્પિયો?
સ્કોર્પિયો મૂકવા આવે
એમાં પાછા બોડીગાર્ડ છે. આપણા બોડીગાર્ડની જરૂર પડે તો એ પરાણે મૂકવા આવે છે.
નો.
જોવો તો
તો કેવો રસ્તો ખરાબ હશે એમ મારું કહેવાનું છે યાર.
એમને એ લોકો પરાણે તોય મૂકવા આવે, ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવે છે કે અમે તમને મૂકી જઈએ એમ.
હા એમ.
અમે તો ના જ પાડી હતી.
લૂંટફાટ બહુ થાય એમ કે છે.
રાખતો ઊભી રાખતો પાછી મારે છે.
इधर तक ही आओगे?
આ બધા.
ठीक है।
તમને કહેવાય નેશનલ હાઈવે આપણે પકડી લીધો છે, પાલનપુર અમદાવાદ વાળો તમને કહું. જુઓ, અને ભદ્રેશભાઈ મસ્ત મજાનું સ્મૂથ ડ્રાઇવિંગ કરે છે. જુઓ, હો હો આકે છે હો. અને માયા ડોન જરીક લાંબા થઈ ગયા. હવે ડાયરેક્ટ આપણે અમદાવાદ જવું, અમદાવાદથી ધોલેરા વાળો હાઈવે પકડીને ભાવનગર વી આવજો. બને રહીજો લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો ફાઇનલી આપણે તમને કહેવાય અમદાવાદ પહોંચી ગયા છીએ, ગુજરાતમાં આવી ગયા છીએ. અને અમારા ભદ્રેશભાઈના થોડાક પોલીસવાળાએ, રાજસ્થાન પોલીસ ને ગુજરાત પોલીસે થોડા થોડા હેરાન કર્યા એટલે મોડું થઈ ગયું. હવે ધોલેરા વાળો હાઈવે પકડ્યો છે ને હવે અહીંયા વરસાદ હેરાન કરે છે. ડ્રાઈવરમાં થોડોક ચેન્જીસ આવ્યો છે, અમારે માયા ડોન્સ ડ્રાઇવિંગ કરે છે. જો, જય હો,
જય હો. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. સવારના 6:38 થઈ છે.
રામે રામ.
જય માતાજી બધાને.
જય માતાજી.
થોડાક પોલીસ વાળા હેરાન કર્યા હતા ભદ્રેશભાઈને. હું તો સૂતો હતો ત્યારે. મારા ભદ્રેશભાઈ થાકી ગયા અમદાવાદ લઈ ગયા. ભદ્રેશભાઈ ડ્રાઇવિંગ કર્યું, પછી મને સંજયભાઈ ભદ્રેશભાઈ જગાડ્યો, પછી મેં ડ્રાઇવિંગ કર્યું છે.
હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ. બન્યા રહેજો લોગમાં. અને મિત્રો 9 કલાકની મુસાફરી બાદ અમે ભાવનગરમાં એન્ટર થઈ ગયા છીએ. અને ભદ્રેશભાઈ, તમને 9 દિવસ પછી ભાવનગરમાં આવ્યા કેવું થાય છે આમ?
મજા આવી ગઈ કે અહીંયા જેવું કાંઈ નથી યાર.
ભદ્રેશભાઈનો સામાન ઉતારે છે, બતાવું. 9 દીના 40,000 રૂપિયા સાહેબ, એટલા સામાન દો. કેટલા? 40,000 સાહેબ મોટે.
આવજો. હા, વાંધો નહીં.
Nice meet you. ભદ્રેશભાઈ હવે આવજો. સામાન લગાડે છે અને હવે ડોન મને ઉતારી દઉં.
હા, ઉતારવો તો આવવા જ પડશે. સંજયભાઈ તમને લઈ ગયા હતા એટલે.
અહીંયા ગયા છીએ રૂમે ને હવે કીટ લઈને. તો મિત્રો માયાભાઈ આપણે ઉતારવા આવ્યા છે. હવે આપણા બ્લોગને અહીં અંત આપીએ. હાલો માયાભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે નવા બ્લોગમાં મળી ગયો. અત્યારે મારો ભાઈ છે બધી સુધરી જાય.
હાલો તો નવા લોગો મળશે એમ.
નવા બ્લોગમાં મળીશું આપણે.